Sneh Na Spandan, Sneh Na Spandan.
પ્રભુના માનવ બનવાના સંદેશનું પર્વ. કુંવારી મરિયમે પ્રભુમાં શ્રદ્ધા રાખી. પ્રભુએ તેમને કરેલી હાકલ માથે ચઢાવે છે. શું હું પ્રભુએ મને કરેલી હાકલ પ્રમાણે જીવું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 26થી 38.
છઠ્ઠે મહિને ઈશ્વરે દેવદૂત ગાબ્રિએલને ગાલીલ પ્રાંતના નાસરેથ નામે ગામમાં એક કન્યા પાસે મોકલ્યો. કન્યાનું નામ મરિયમ હતું અને તેમના વિવાહ દાવીદના વંશજ યોસેફ નામના માણસ સાથે થયા હતા. દેવદૂતે તેમની પાસે અંદર જઈને કહ્યું,
પ્રણામ. તારી ઉપર પ્રભુની કૃપા ઉતરી છે. પ્રભુ તારી સાથે છે.
આ વચન સાંભળીને તેઓ ક્ષોભ પામ્યા અને વિચાર કરવા લાગ્યા કે આ તે કેવા પ્રકારના પ્રણામ. ત્યારે દેવદૂતે તેમને કહ્યું,
ગભરાઈશ નહીં મરિયમ, કારણ ઈશ્વર તારા ઉપર પ્રસન્ન થયા છે. જો, તને ગર્ભ રહેશે અને એક પુત્ર અવતરશે. તેનું નામ તું ઈસુ રાખજે. એ મહાન હશે અને એ પરાત્પરનો પુત્ર કહેવાશે. પ્રભુ પરમેશ્વર તેને તેના પૂર્વજ દાવીદનું રાજસિંહાસન આપશે અને તે યુગોના યુગો સુધી ઇસરાયેલની પ્રજા ઉપર રાજ્ય કરશે. તેના રાજ્યનો અંત આવશે નહીં.
મરિયમે દેવદૂતને કહ્યું,
એ શી રીતે બનશે? હું તો પતિગમન કરતી નથી.
દેવદૂતે જવાબ આપ્યો,
પવિત્ર આત્મા તારા ઉપર ઉતરશે અને પરાત્પરનો પ્રભાવ તને છાઈ દેશે, અને એ જ કારણથી જે પવિત્ર પુત્ર અવતરશે તે ઈશ્વર પુત્ર કહેવાશે. અને જો, તારી સગી એલિસાબેથને પણ ઘડપણમાં ગર્ભ રહ્યો છે, અને જે વાંઝણી કહેવાતી હતી એને અત્યારે છઠ્ઠો મહિનો ચાલે છે, કારણ ઈશ્વરને કશું અશક્ય નથી.
મરિયમે કહ્યું,
હું તો ઈશ્વરની દાસી છું. તારી વાણી મારે વિશે સાચી પડો.
પછી દેવદૂત તેમની પાસેથી ચાલ્યો ગયો.
Sneh na Spandan, Spandan.
પ્રભુ માનવ બને છે. પ્રભુમાં ત્રણ જણ છે. ત્રણેય જણ પ્રભુ છે, પણ ત્રણ પ્રભુ નથી. ત્રણેય જણ મળીને એક જ પ્રભુ છે. પ્રભુનો બીજો જણ ઇઝરાયેલી સંસ્કૃતિમાં માનવ બને છે અને ઈસુ નામ ધારણ કરે છે. ઈસુ માનવ બને છે માટે માનવ જીવનના બધા જ પગથિયાઓ પર પગ મૂકે છે. માનવ જીવનનું પહેલું પગથિયું એટલે ગર્ભાધાન. ઈસુ મા મરિયમના ગર્ભમાં સ્થાન લે છે અને 9 મહિના એ જ ગર્ભમાં વસે છે. ઈસુનું ગર્ભાધાન એ આપણ માનવોના ગર્ભાધાનથી અલગ છે. આપણ માનવોના ગર્ભાધાનમાં આપણા મમ્મી અને પપ્પાનું યોગદાન છે. ઈસુના ગર્ભાધાનમાં માત્ર મમ્મી એટલે કે મરિયમનું યોગદાન છે. કોઈપણ પુરુષ ઈસુના ગર્ભાધાનમાં યોગદાન આપતો નથી. મરિયમ પ્રભુની શક્તિથી સગર્ભા બને છે, એટલે મરિયમ ઈસુને ગર્ભમાં ધારણ કરે છે કુંવારા રહીને. પછી મરિયમ ઈસુને જન્મ આપે છે. ઈસુનો જન્મ આપણા માનવોનો જે રીતે જન્મ થાય છે એ જ રીતે જન્મ આપવામાં પણ મરિયમ કુંવારા છે. ઈસુને જન્મ આપ્યા પછી પણ મરિયમ કુંવારા જ રહે છે. પ્રભુની શક્તિનો જેમને રૂબરૂ અનુભવ થયો છે તે મરિયમ પ્રભુના સાનિધ્યમાંથી પાછા માનવ જગતને ન અનુસરે. ઈસુના કોઈ જૈવિક પિતા નથી, એટલે ઈસુ સાચે સાચ પ્રભુ અને સાચે સાચ માનવ છે. આપણે માનવો માત્ર માનવો જ છીએ, જ્યારે ઈસુ તો પ્રભુ અને માનવ બંને એકી સાથે છે. ઈસુને જન્મ આપવામાં મા મરિયમ એક મોટું જોખમ વહોરી લે છે. તેઓ સગર્ભા બને છે પ્રભુના સામર્થ્યથી. તેઓ કુંવારા જ છે, પણ આ સત્યને માત્ર પ્રભુ અને મરિયમ જ જાણે છે. જ્યારે તેમની સગર્ભાવસ્થા દેખાશે ત્યારે ગામ લોકો યોસેફને મરિયમની આ અવસ્થા માટે જવાબદાર ગણશે, પણ યોસેફ તો ચિત્રમાં છે જ નહીં. જો યોસેફ મોં ખોલે તો મરિયમને મરવાનો વારો આવે. મરિયમને શ્રદ્ધા છે કે પ્રભુ બધું સંભાળી લેશે.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ. મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ. પ્રભુ યોજનામાં સહભાગી થઈ, નારીઓમાં ધન્ય તું નારી થઈ. પ્રભુ યોજનામાં સહભાગી થઈ, નારીઓમાં ધન્ય તું નારી થઈ. મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ. મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ. માનવ જાતના તારણ કાજે ઈશ્વરનો તે સંગ કર્યો. લોક સમાજની પરવા ન કીધી, આતમથી તે ગર્ભ ધર્યો. તારી હાને પ્રતાપે પ્રભુએ માનવ થઈને જન્મ લીધો. તારી હાને પ્રતાપે પ્રભુએ માનવ થઈને જન્મ લીધો. મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
પ્રભુ યોજનામાં સહભાગી થઈ, નારીઓમાં ધન્ય તું નારી થઈ.
પ્રભુ યોજનામાં સહભાગી થઈ, નારીઓમાં ધન્ય તું નારી થઈ.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
તારે શરણે હું આવી ઊભો છું, હાથ જોડી તારી પાસ ઊભો છું. પુત્ર તારાને કરજે વિનંતી, શાંતિ આપે રે તનની ને મનની. તારી મમતા ને કરુણાથી જીવન મારું ધન્ય થશે. તારી મમતા ને કરુણાથી જીવન મારું ધન્ય થશે. મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
પ્રભુ યોજનામાં સહભાગી થઈ, નારીઓમાં ધન્ય તું નારી થઈ.
પ્રભુ યોજનામાં સહભાગી થઈ, નારીઓમાં ધન્ય તું નારી થઈ.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.
મારી કુમારી તું અમારી થઈ, સ્વર્ગ ભુવનની રાણી થઈ.